આને જોઈને તમે લાઈક સબસ્ક્રાઇબ નહીં કરો તો ચાલશે, પણ મને જોઈને કરજો.
હા, નીલકંઠભાઈ જોઈ. તો રાધિકા આવી ગઈ છે.
એમ નહીં, વીસ મિનિટે આવ્યા તમે. હા, વીસ મિનિટ ઉભા.
એમાં એવું છે, અમે પહોંચી ગયા ઘરે. અહીં ઘરે આવ્યા તો મહેમાન ઘરે બેઠા છે.
પૂરી શક્કરપારા ને એવું ફિટમેન્ટ બહુ ભાવી.
આવા છે અહીંયા. કાંઈક સમજાવો આ લોકોને, કાંઈક સમજાવો.
ના સમજાવાય, ગોલા ખાવા જોઈએ.
આ ચાલુ થઈ ગયો છે મેલ્ટન રોડ અને મેલ્ટન રોડ ની ઝગમગાટ જોવો તમે.
દિવાળી આવી.
એમાં મળે છે ગોલા. આ બધા અંદર ગોઠવાઈ ગયા છે.
હર્ષદ આમ કરી જાય.
જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી બધાનું એકવાર. હું આજે કાલે સાંજનો જોબ પર હતો અને આજે સાંજે છૂટો છું. તો આજે મને લેવા માટે આવ્યા છે તુષાર અને ભૂમિ. જુઓ તમે, થોડુંક અંધારું છે. જય શ્રી કૃષ્ણ.
જો મારું નામ
થોડુંક અંધારું છે.
હાલો જી, રાધાજીને લેવા જવાના છે.
હા, અને મને જોબ ઉપરથી છોડાવવા આવ્યો છે નીલકંઠ, પણ આમાં કઈ દેખાતું છે નહીં. નીલકંઠ, થોડુંક તમારે અંજવાળે ઊભું રહેવાની જરૂર હતી.
આવો.
અંજવાળા.
બધા સબસ્ક્રાઇબર મને જોઈ લ્યો. હા.
આ અમારા નીલકંઠભાઈ, મારા કલીગ.
આને જોઈને તમે- આને જોઈને તમે લાઈક સબસ્ક્રાઇબ નહીં કરો તો ચાલશે, પણ મને જોઈને કરજો.
હા, નીલકંઠભાઈ જોઈન કરજો ભાઈ. હેન્ડસમ ગાય.
કેમ કે દસ ટકાનો પાર્ટનર છું હું.
યુટ્યુબમાં એ દસ દસ ટકા વેચીને મેં બસો ને દસ ટકા વેચી નાખ્યા છે.
એ મને પૂછ્યું તું?
મારે નથી જોતા તમને દસ ટકા હો. આપણે નથી જોતા.
હાલો, હજી રાધીને પિકઅપ કરવા.
તો મેં અક્ષયનું કીધું ને ત્યારે મને અક્ષયનું ના પડી કે એને એક્સપિરિયન્સ નથી કે
તો ચાલો, હવે અહીંયાથી અમે મને પિકઅપ કરવા આવ્યા છે તુષાર અને ભૂમિ, અને હવે અહીંયાથી અમે રાધીને રસ્તામાંથી પિકઅપ કરતા જશું. તો મળીએ પાછા. તો રાધિકા આવી ગઈ છે.
એમ નહીં, વીસ મિનિટે.
આવ્યા તમે. હા, વીસ મિનિટ ઉભા.
એમાં એવું થયું, આ તુષાર ને નીલકંઠ વાતું હશે.
તો પણ એમ જોવાય ને કે ઓલી ફ્રીઝિંગ ફ્રીઝ થઈ જાહે.
એમ નહીં, સ્વેટર પહેરીને.
ઠંડી લાગી?
સ્વેટર ક્યાંથી? ગાડીમાંથી ઉતરવાનું હોય ને ગાડીમાં બેહવાનું હોય, એમાં સ્વેટરની શું જરૂર પડે? મને ખબર જ હતી કે આ નીલકંઠને લીધે- નીલકંઠની લીધેથી એ વાદલા વાર જ લાગશે, કેમ કે નીલકંઠ તુષાર ભેગો ઉભો રહી જાય.
પછી ગામના બૂચ મારવાના.
નીલકંઠ, તું વિચારતો હોય તો કોઈનું કમસે કમ દયા તો કરતો હોય, કેટલી ઠંડી છે.
એના મારા આમે આવીને ગાડી ઊભી રાખી તુષાર.
તો હવે આજે નીલકંઠ ને રાધી વાત છે. નીલકંઠે અમને ત્યાં ઊભા રાખી દીધા અને રાધી અહીં એકલી ઠંડીમાં રોડ ઉપર ઊભી હતી. અમે પહોંચી ગયા ઘરે.
ચાલો, ખોલો દરવાજો.
મહેમાન દરવાજો ખોલશે કે
નહીં? ચાવી તમારી પાસે હોય, મહેમાન ક્યાં ખોલે? કેમ તુષાર?
અહીં ઘરે આવ્યા તો મહેમાન ઘરે બેઠા છે. આ કેમ રોવા માંડી?
હવે હું આવી એટલે કંઈક ગયું હોય. બસ લ્યો, બસ. આપણે હર્ષદ અંકલની ઘરે આવ્યા છીએ. હું કે જય શ્રી કૃષ્ણ કરો પેલા, પેલા જય શ્રી કૃષ્ણ કરો. આ હારું થઈ જાય. જય શ્રી કૃષ્ણ.
તો જોબ પરથી બંને આવીને જમવા બેસી ગયા છીએ. જો, રોટલો, પાડેલા ગાંઠિયાનું શાક અને બરજની સેવ. બરજની સેવ કહેવાય, શું કહેવાય? બરજની સેવ. હા, બરજની સેવ. અને મહેમાન એની રીતે બેઠા છે અહીંયા.
જમી લો, જમી લો.
સારું છે.
આપણા છોકરા આપણી કરતા અલગ જિંદગી જીવશે, બરાબર?
આપણે એની કરતા ઓછા, એ આપણી કરતા ઓછા.
પગ પગની પાણી જો ઉછી કરીને હાલે.
આને નકરી ખેતી ઢળી, બરાબર?
એ મારો દીકરો.
એટલી પૈસા ન માંગે.
સુરત આવ્યા. થોડાક દી રહ્યા નહીં તો છોકરા બહાર થઈ ગયા, બરાબર? એટલે એને એની જિંદગીમાં ઢળો ઢળ્યો, એના કરતા અમે થોડુંક સુખ ભોગવ્યું, બરાબર?
દિવાળી હોય.
અમે ઢળો ઢળવી કે અમારી પ્રજા થોડુંક સુખ મળશે.
દિવાળી હોય એની પહેલો દિવસ દિવાળી હોય ને એને પહેલો ની દિવસ, એટલે દિવાળી પહેલા દિવસ.
આ બધી શું છે? એકબીજાની
એના જેવી હોય ને તો જ ભેગા થાય, નકર
ઓળખતા હતા ભાઈ, કેદી ઓળખતા હતા?
એ બધા ક્યાં ભેગા થાય? આપણે એકબીજા પાસે પાસે રહેતા.
ઈ છે, પછી રાજુભાઈ સસરા ઈ આવ્યા, બરાબર?
શું છે? શું છે યમુના?
સંપર્ક થયો.
શું છે?
સ્ટેગોસોરસ છે ને ડાર્ક થઈ જશે.
રાજુભાઈ સસરા તો બહુ મોજીલા છે, પણ એ માં બાપ દીકરી બે વાત કરતા હતા, મારી જોડે વાત કરવાનું ચાલુ કર્યું. એને હાળવા ગામ સસરાને.
He ran away because I was too
ભાઈ બધા અહીંયા છે ભાલા ઈ કે ભાલા
હું
પૂરી શક્કરપારા ને એવું ફિટમેન્ટ બહુ ભારી મને
હવે તો આ પૂરી તો પાછું કરવી
રમતી જમવાનું કહું છું ને તમને ત્યારે બનાવશો.
મમ્મી.
બોલો લીલાભાઈ.
અમને કહું કાલ કહું.
તો ટાઈમ લઈને એક દી આવે.
કાલ આવી કાલ.
જોબે મૂકવા જવાના.
કાલ છે નો આવે તો ન્યા તો પ્રોગ્રામ કરી કાલ મમ્મી મેં કીધું તું ને કે માન્ય બેહવા જવું છે એમ, ખબર છે?
આ બધું તૈયાર
જેથી જમવા આવી ને ઓલા ભાઈને આશીષ
અમે બર્થડે નું બુક કરવા જાય
તારે એ સમય આપણે ગયો કેટલો એમાં પાછું કાકા છોકરીનું આવ્યું તો દવાખાનાનું લઈ આવ્યું આમ એવું.
બે મહિના થઈ ગયા છે.
એ હાલો બધું ગયું ભૂલી
પણ અહીંયા તમને નો જોઈએ ત્યાં તમે આવ્યો તો જોવે
રાત જાતું હોય સેન્ડલ ને એવું પહેરો નીકળો પપ્પા ગાડીમાં.
ગયો. એમાં ના નથી પણ રજા હોય ને તે યોગ કરો
બર્થડે નું બુક
રજા હોય ત્યાં આવવાની દવાખાને
હા, એ તો વાત છે.
એમાં હારે તમને મૂકીને આવશે ઉજવવા નથી હશે દંગલ
કાલનો મેળ આવે તો કાલે જાય. હું તેથી જ કહેતી હતી મારા મનુ કાકા ભાઈ બે હવે કાલ પમદી જ મેં કીધું
કાલ તમારે જમવા ન જવાનું હોય ને તો હું કાલ રાખી દઉં, નકર પછી ત્રણ દી.
અરવિંદભાઈની જાતા હતા, આપણે ન્યાય હું થતા આવીએ ને આપણે મનુભાઈ ન્યાય થતા આવીએ, કહેતા હતા.
અમે જઈ હશે ને તે તના પૂરીના સકરીને કરાવવા રાખી એવી રીતે.
સકરી ખાલી બનાવરાવે બાપાએ, પૂરી સકર બાદ હું બનાવી નાખે, મને સકરી ભાવી છે. મારા પાસે ચોખાનો લોટ પડ્યો છે.
આજે તમારે આને હવારમાં ક્યાંક જવાનું કહે છે એટલે પણ ત્યાં જવાનું હોય તો આપણે
એટલે ચકરી છે ને હું બાને કે મને બનાવી
એને હામનું હોય ને તોય તમારે ચકરી
ચકરી તો મેં બનાવી હતી હમણાં પમદી.
બપોર આપણે ત્યાં જમવા જાય બધું બની જાય.
મેં બનાવી પમદી હજી.
ઓકે, એટલે કુરકુરિયા બનાવ્યા એમ કે ને ભજીયાના. અરે જા, મરચાની ચટણી ઓલી ચકરી બનાવી.
ચકરી બનાવી હતી મેં. હા.
બહુ મસ્ત લાગે. જાઓ તમે જાઓ. અંકલની હારે જાવ તો નક્કી કરા બધું.
હસતા હસતા.
તારો બર્થડે ઉજવવાનો છે તો હોલ બુક કરવો તો જાય છે. હાલો, તમને હું
આવજો આવજો મનુ દાદા.
તમારે કાંઈ નો તમારે ઘરે રાખજો.
હા, હા.
નકર કીધું પ્રમદી રાખો.
એમના તાર આવું દીકા.
આપણે બે જ ઘર, બીજું કોઈ નહીં.
તો આ મહેમાન જો કેટલા ખુશ થાય જો આમ જો. અત્યારે ઠંડી ઠંડી ચાલુ થઈ ને આ લોકોને ગોલા ખાવા છે અહીંયા. કાંઈક સમજાવો આ લોકોને, કાંઈક સમજાવો.
ના સમજાવાય, ગોલા ખાવા જોઈએ, ગોલા ખાવા જોઈએ, ના સમજાવાય.
હા ને, ટાઈટના ગોલા ખાવાના.
એ જ મજા.
તો ઉનાળામાં ક્યાં ગયા હતા?
તો એ તો બહુ ખાધા છે. હાલતા. રાધી, કમોન.
અય હાલો ને, હાલો ને. તો તુષાર એને પપ્પાને ને છોકરાને મૂકવા એને ઘરે ગયો તો અને હવે અમને હાલીને બોલાવ્યા શેરી નાખે ટાઈટના. હજી તો આ આવશે નહીં કોઈ. We are getting already late.
તે કોનું મશીન દેવા જાવું અત્યારે?
ન્યા જ રહીશ એમને.
જવું કાંઈક હોય ના હોય. આપણે એવું લાગે તમને.
આ ચાલુ થઈ ગયો છે મેલ્ટન રોડ, અને મેલ્ટન રોડ ની ઝગમગાટ જોવો તમે.
દિવાળી આવી હો ભાઈ, આપણો તહેવાર દિવાળી દિવાળી.
જો તમે ખાલી ઝગમગાટ જુઓ. મેલ્ટન રોડ અમારો વરાછા રોડ. અહીંયા દિવાળીનો મસ્ત પ્રોગ્રામ થવાનો છે, તો હું આવીશ દિવાળીના દિવસે. મસ્ત ફાયરવર્ક્સ થવાનું છે, તો તમે જોજો વિડીયો દિવાળીનો, ખાસ દિવાળીનો વિડીયો તમે જોજો. આખો રોડ મેં તમને વાત કરી હતી ને એક દિવસ લાઈવમાં કે શણગારે છે ધીમે ધીમે, તો જો આ શણગારીને તૈયાર કરી દીધો છે રોડ. હેપી દિવાળી, ફૂલડા, સિરીઝ ને હા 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 દીવડા, હે
ઝગમગતા દીવડા હે.
જબરદસ્ત લાગે છે નજારો આજ. દિવસે આવતા હોઈએ આપણે મેલ્ટન રોડ, પણ રાતે ક્યારેક ક્યારેક જ આવવાનું થાય. તો આજે જે મેલ્ટન રોડની ઝગમગાટ છે કાંઈક અલગ જ છે. આમ જો અહીંયા પાણીપુરીની દુકાન હો, એટલે બધું મળે છે આમાં. પાણીપુરી ને રેસ્ટોરન્ટ જ છે આપણું ઇન્ડિયન રીગલ. આ છે રીગલ પાનનો ગલ્લો, જો તમે રીગલ પાન સેન્ટર પાર્લર. આ આવી ગઈ છે અમારે ગોલાની દુકાન, એકેજે સોડા સેન્ટર. એમાં મળે છે ગોલા. આ બધા અંદર ગોઠવાઈ ગયા છે. તો ગોલાની બહરાટી મળી છે બોલવા.
મોજ છે મોજ ગોલાની. કેમ છે? જયદીપ નો બોલો શરૂ કરી દીધો.
જો આ મેલ્ટન રોડ જુઓ તમે, શ્યામ ફ્રૂટ, આરતી સ્વીટ.
શેરે પંજાબ. આ છે સાનુજ પાન એન્ડ ફ્યુઝન સોડા. એની બાજુમાં છે આ એકેજી સોડા. જો આ ઊભા જયદીપ તુષાર. એની બાજુમાં એકેજી પાન સેન્ટર. સામે છે જલારામ સ્વીટ. આ દુકાન છે જલારામ સ્વીટ. મૂળ એમ લાગે કે તમે વરાછા રોડે જ આટા મારો છો સુરતના. ટાઈટ સીડી છે ગોલા ખાઈ ખાઈ. જોવો તમે,
ગાડી ગાડી નજીક આવે તો સારું.
ગાડી આગી ગાડી આગી પડી ગઈ.
ચાવી
ચાવી નથી લાવ્યું કોઈ. ત્યાં જઈને બહાર ઉભું રહેવાનું છે.
નહીં નહીં નહીં,
ચાવી નથી લાવ્યું કોઈ. આ પાછા પાન લઈને આવ્યા. બતાવી દો હરખું.
ડબ્બીમાં પાન આપ્યું છે.
જો દે તો આમ જોઈ લ્યો, એકેજી પાન સેન્ટર. પાન છે આમાં, એક પાન છે હોય, પછી પ્લાસ્ટિકની ડબ્બીમાં પેક કરીને આપે. કમ્પ્લેટ, જબરદસ્ત. તો ઘરે જવા નીકળી ગયા છે એ ગોલા બોલા ખાઈને. થોડીક વિન્ડસ્ક્રીન ખરાબ છે એટલે થોડુંક વિડીયો કદાચ આમ તેમ આવશે. પ્રકાશ આવે ત્યાં થોડીક, અને થોડોક વરસાદી આવે છે બહાર, ઝીણો ઝીણો ઝૈણ આવે છે. તો મેલ્ટન રોડે પાછી લાઇટ બંધ કરી દીધી છે. આમ જો ઝગમગાટ જે હતી એ હવે અહીંયા વાગી ગયા છે. કેટલા વાગ્યા છે?
અગિયાર નો છે, સવા અગિયાર.
સવા અગિયાર વાગ્યા છે. એટલે હવે અત્યારે અમારું લેસ્ટર સિટી સેવ એનર્જીના નારા ઉપર હાલે છે. જો અહીંયા સગડોળ.
આમ બે લીધું સગડોળમાં અહીંયા.
તો બસ ઘરે પહોંચવા આવી ગયા છીએ અમે. પાછળની શેરીમાં જ છે અમારું ઘર અહીંથી. અને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં. Bye
Bye bye, જય Shri Krishna,
Bye bye.
જય શ્રી કૃષ્ણ.
Good night.